સોનાપુર નામનું એક સુંદર મજાનું ગામ હતું. તે ગામમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહે. સંતાનમાં તેમને બે દીકરા અને એક દીકરી હતી. બંને ગરીબ હોવા છતાં ધર્મના રાગી હતા. તેઓએ નિયમ લીધો હતો કે અતિથિને જમાડ્યા પછી જ જમવું. ક્યારેક અતિથિ ન આવે તો તેઓ ગાયને થાળી ખવડાવતા અને પછી જ બધા જમતા હતા. બંને દીકરાઓને થયું કે આમાં આપણું ગુજરાન ચાલશે નહીં, એટલે બંને ભાઈઓ કમાવા માટે પરદેશ ગયા. એવામાં ચોમાસું બેઠું અને તોફાન સાથે એટલો બધો વરસાદ વરસ્યો કે બધા ઘરમાં બેઠા રહ્યા. બ્રાહ્મણ બ્રાહ્મણી અતિથિની રાહ જોવે, પણ વરસાદને લીધે કોઈ અતિથિ દેખાય? બધાની ભૂખે જીવ જતો હતો, પરંતુ નિયમ જાળવીને બેઠા હતા. ત્રણેયની અડગ ટેક જોઈને તેમની પરીક્ષા કરવા ભગવાને હંસનું રૂપ લીધું અને લક્ષ્મીજી બન્યા હંસની. બંને આવ્યા બ્રાહ્મણને આંગણે. બ્રાહ્મણ બ્રાહ્મણી તો જોઈ હરખાયા. બ્રાહ્મણ બ્રાહ્મણીને તેની દીકરીએ ચોખાના દાણા હંસલા આગળ ઉછાળ્યા, પરંતુ હંસલા એક પણ દાણો ચણ્યો નહીં. બ્રાહ્મણ બ્રાહ્મણી તો રડવા લાગ્યા કે અમારા એવા શું પાપ જાગ્યા છે કે આ પંખીઓ પણ અમારું અન્ન ખાતા નથી. હંસ કહે, અમે તો માન સરોવરના હંસ, સાચા મોતીનો ચારો ચરીએ, અમે દાણા ચાંચમાં ન લઈએ. બ્રાહ્મણ બ્રાહ્મણી તો મૂંઝાયા કે દાણાના પણ સાસા છે તો સાચા મોતી લાવવા ક્યાંથી? મોતી હોય કે ન હોય પણ આંગણે આવેલા અતિથિને ભૂખ્યા તો કેમ જવા દેવાય? ચતુર બ્રાહ્મણી ગામના ઝવેરી પાસે ગઈ અને મોતીની માગણી કરી. ઝવેરી શેઠ, મને સવાસેર મોતી આપો. ઝવેરી કહે કે સવાસેર મોતી, તેની કિંમત કેટલી થાય તેનું ભાન છે? બ્રાહ્મણી કહે કે બહુ રૂપિયા થાય, જે થશે તે મારું ઘર વેચી સાટીને પણ ચૂકવી આપીશ. ઝવેરીએ ભરોસો રાખી મોતીને જોખી આપ્યા. સવાસેર મોતી લઈ બ્રાહ્મણી આવી ઘેર અને હંસલા આગળ ઉછાળ્યા. પીવા માટે પાણી તો ક્યારનું ત્રાંબા કુંડીમાં ભરીને રાખ્યું હતું. હંસ હંસલી એક મોતી સિવાય બધા મોતી ચારીને પાણી પીને અદૃશ્ય થઈ ગયા. બ્રાહ્મણ બ્રાહ્મણીનો આનંદનો પાર ન રહ્યો. ઘણા દિવસે તેમનું અતિથિનું વ્રત સચવાયું હતું, એટલે સૌ લોકો ઘરે આવીને જમ્યા અને તેની દીકરી જ્યારે આંગણામાં ગઈ ત્યારે તેને એક મોતી પડેલું જોયું. તેણે પોતાની પાસે રાખવા કરતા ત્યાં તુલસીનો ક્યારો હતો તેમાં રાખી દીધું. હંસના રૂપમાં આવેલા ભગવાને જાણી બૂઝીને તે મોતી રહેવા દીધું હતું કે જે મોતીના અનેક મોતી થવાના હતા. જ્યારે સવારે બ્રાહ્મણની દીકરી આંગણામાં આવી તો તેની નજર તુલસી ક્યારા ઉપર ગઈ અને નવાઈ પામી. તુલસી ક્યારામાં તો ડાળી ડાળીએ મોતીના ઝુમખા લાગેલા હતા. તેમાંથી ઘણા મોતી નીચે પણ પડ્યા હતા. બ્રાહ્મણ બ્રાહ્મણીએ પણ બધા મોતી જોયા અને આનંદનો પાર ન રહ્યો. બ્રાહ્મણી સમજી ગઈ કે ભગવાને લાજ રાખવા માટે આ લીલા કરી છે.
તેણે તેમાંથી સવા શેર મોતી પોટલીમાં બાંધી ઝવેરીને તે મોતી આપવા પાછી ગઈ. ઝવેરીએ જોયું તો બરાબર સવા શેર મોતી હતા. તે બ્રાહ્મણીનો પ્રામાણિકતા બદલ આભાર માને છે. બ્રાહ્મણી ઘરે આવી ત્યાં સુધીમાં તો દીકરીએ રસોઈ બનાવી નાખી હતી અને એવામાં બ્રાહ્મણ કોઈ અતિથિને લઈને ઘરે આવ્યો. બધા જમ્યા અને આખો દિવસ પ્રભુ ભક્તિમાં પસાર કર્યો. બીજે દિવસે પણ તુલસી ક્યારે પર મોતી ચમકી ઉઠ્યા અને તે બ્રાહ્મણીએ ઉતારી તોલ્યા તો સવા શેર થયા અને આવી રીતે રોજ રોજ મોતી મળવા લાગ્યા. એકવાર એવું બન્યું, ગામના રાજાને આ વાતની ખબર પડી. સવા શેર મોતી આપતો તુલસી ક્યારો પડાવી લેવાની ઈચ્છા થઈ. તેણે સિપાહીઓને બ્રાહ્મણના ઘરે મોકલ્યા અને જે તુલસી ક્યારો હતો તે પોતાને ત્યાં લાવવાનું કહ્યું. સિપાહીઓએ તુલસી ક્યારો ઉખાડી લીધો અને રાજાના મહેલમાં વાવી દીધું. ત્યાં પણ સવારના અસંખ્ય મોતી દેખાયા. રાજા રાણી તો ખૂબ હરખાયા. રાણી જેવી મોતી લેવા ગઈ એવા તુલસીજીમાં તે ચોંટી ગઈ. બહુ મહેનત કરી પણ છૂટી ન થઈ. રાજા મદદે આવ્યો તો તે પણ આ તુલસી ક્યારામાં ચોંટી ગયો. દાસ દાસીઓ પણ ત્યાં આવ્યા પણ કોઈ હાથ છૂટા કરાવી શક્યું નહીં. હવે બધા ગભરાયા. રાજાને મનમાં થયું કે તુલસી ક્યારો બ્રાહ્મણના હકનો છે, જો તેને બોલાવું તો જ આમાંથી આપણા હાથ છૂટા થાય. સિપાહીઓ બ્રાહ્મણને માન સહિત મહેલે લાવ્યા અને તરત જ રાજા રાણીના હાથ છૂટા થઈ ગયા. રાજા રાણીએ બ્રાહ્મણને તેનો તુલસી ક્યારો પરત આપી દીધો અને બ્રાહ્મણે તુલસી ક્યારો પોતાની જગ્યાએ પાછો રોપી દીધો. એટલે રોજ સવારે મોતી ઉતરવા લાગ્યા. તેમાંથી થોડા થોડા મોતી ઝવેરીને સારી કિંમતે વેચીને બ્રાહ્મણે મોટું ઘર બંધાવ્યું અને પોતાની પત્ની અને પુત્રી સાથે સુખરૂપ રહેવા લાગ્યો. હજી પણ તે અતિથિને જમાડ્યા પછી જ જમે છે અને યથાશક્તિ પુણ્યદાન કરે છે. એવામાં પરદેશ કમાવા ગયેલા બ્રાહ્મણના બે દીકરા હજારો રૂપિયા લઈને ઘરે આવ્યા. તેઓ પોતાની ઘરની જાઓ જલાલી જોઈને આશ્ચર્યમાં પડ્યા અને બ્રાહ્મણ બધી તેને વાત કરે છે. પણ તે દિવસથી તુલસી ક્યારા પરથી મોતી ઉતરવાના બંધ થઈ ગયા. બ્રાહ્મણ હવે સંપૂર્ણ સુખરૂપી જીવતો હતો, પૈસાની કમી હતી નહીં. એક દિવસ બ્રાહ્મણ માંદો પડ્યો અને બંને છોકરાઓને બોલાવી બધી મિલકતના ત્રણ સરખા ભાગ પાડ્યા. તેમાંથી બે હિસ્સા ભાઈના અને એક હિસ્સો બહેનનો. છોકરાઓ એ પ્રમાણે વર્તવા હા કહી અને બ્રાહ્મણને સંતોષ થયો. થોડા દિવસોમાં બ્રાહ્મણ મૃત્યુ પામ્યો અને ત્યાર પછી બ્રાહ્મણી પણ મૃત્યુ પામી. ઘરમાં બે ભાઈ અને એક બહેન. થોડા દિવસ બધાએ કલ્પાંત કર્યું, પછી શાંત થયા. એક વર્ષ પછી બંને ભાઈઓ પરણ્યા અને તેમની વહુઓને ખબર પડી કે મિલકતમાં ત્રીજો હિસ્સો નણંદને આપવાનો છે. આ વાત જાણતા જ મોટા છોકરાની વહુ કકળાટ કરીને નણંદને તેનો ભાગ આપી જુદી કાઢવાની વાત કરી.
બહેને આ વાત જાણી એટલે કજિયાનું મોં કાળું કરવા પોતે જ ભાઈઓએ જે આપ્યું હતું તે લઈને જુદા મકાનમાં રહેવા ચાલી ગઈ. ભાઈઓ અતિ નિશ્ચિત ભૂલી ગયા હતા, પણ બહેન તો હંમેશા અતિથિને જમાડ્યા પછી જ જમતી. ભાઈઓને બહેન પ્રત્યે મમતા હતી, તેથી વારાફરતી બહેનને ત્યાં જતા, પરંતુ તેમની વહુઓને આ ન ગમતું, એટલે બહેનના ઘરે તેઓ જતા પણ બંધ થઈ ગયા. એક દિવસ બહેન માંદી પડી અને એવી માંદી પડી કે તેઓ મરણને શરણ થઈ. ભાઈઓને આ વાતની ખબર પડતા કલ્પાંત કરતા દોડી આવ્યા અને ભારે હૈયે બહેનના શબને નનામીમાં બાંધી અગ્નિ સંસ્કાર કરવા સ્મશાનમાં લઈ ગયા. બહેનનો જીવ લઈને યમદૂતો જઈ રહ્યા હતા ત્યાં વૈતરણી નદી આવી. બહેને ઘણી ગાયો દાનમાં આપી હતી, તેથી એક ગાય તેની મદદે દોડી આવી અને તેની મદદથી વૈતરણી નદી તરી ગઈ. ખૂબ જ ગરમી પડવા લાગી કે આપણું માથું ફાટી જાય, પરંતુ બહેને દાનમાં છત્રીઓ આપી હતી, તેથી તેને ઓઢવા માટે છત્રી મળી. બહુ ચાલીને થાક લાગ્યો અને ભૂખ પણ કકડીને લાગી હતી, ત્યારે તેણે અન્નનું દાન કર્યું હતું, તેથી ખાવાનું પણ ઘણું મળ્યું અને તેનું પુણ્યદાન આ વખતે આગળ આવ્યું. આગળ જતા લોખંડનો રસ્તો આવ્યો કે જે અંગારાની માફક ધગ ધગી રહ્યો હતો, પરંતુ બહેને વસ્ત્રદાન કર્યું હતું, તેથી રસ્તા પર કપડાના ઠાર જામી ગયા અને તેના પર ચાલી સહેલાઈથી બહાર નીકળી. આખરે યમદૂતો બહેનને ધર્મરાજાના દરબારમાં લઈને આવ્યા. ચિત્રગુપ્ત ચોપડામાં બહેનના નામનું ખાતું કાઢી તપાસ્યું તો જાત જાતના વ્રત અને દાન નોંધાયેલા હતા, પરંતુ ધર્મરાજાનું વ્રત ક્યાંય લખેલું નહોતું. ધર્મરાજા કહે કે હે બહેન, તે ઘણા વ્રત અને દાન કર્યા છે, પરંતુ તે મારું વ્રત કર્યું નથી, એટલે તારે મૃત્યુલોકમાં પાછા જવું પડશે. બહેન કહે કે હે ધર્માત્મા, આપનું વ્રત હું જરૂર કરીશ, પરંતુ તેની વિધિની મને જાણ નથી એટલે કર્યું નથી, માટે વિધિની સમજણ આપો. ધર્મરાજા કહે કે ઉત્તરાયણથી મારું વ્રત શરૂ થાય, શરૂ કર્યા પછી છ મહિને પૂરું થાય. સવારના નાહી ધોઈને મારા નામનો દીવો કરી હાથમાં ચોખા રાખી મારી વાર્તા કહેવાની. જો વાર્તા સાંભળનાર ન હોય તો ઉપવાસ કરવો પડે. છ મહિના ભાવપૂર્વક વ્રત થાય ત્યારે વ્રતનું ઉજવણું કરવાનું. ઉજવણું કરતી વખતે એક વાંસનો ટોપલો લેવાનો, સવાસેર વજનની લાકડાની હોળી, સવાસેર વજનની નિસરણી, સવાસેર જુવાર અને સોના રૂપાની બે મારી મૂર્તિઓ મૂકવાની. તે બધું બ્રાહ્મણને દાનમાં આપી દેવાનું અને ઉજવણીમાં સવાસેર સુખડી કરીને ચાર ભાગ કરવાના. એક ભાગ બ્રાહ્મણને, એક ભાગ ગોવાળને, એક ભાગ બાળકને અને એક ભાગ પ્રસાદ તરીકે પોતે લેવાનો. તેમાંથી થોડો આજુબાજુ પ્રસાદ તરીકે વેચી દેવાનો.
બહેન કહે કે હે ધર્માત્મા, હું જરૂર તમારું વ્રત કરીશ. ધર્મરાજા કહે કે સારું બહેન, તું પૃથ્વી ઉપર પાછી જા અને મારું વ્રત કરીને આવજે. આ બાજુ સ્મશાનમાં ભાઈઓ બહેનના અગ્નિ સંસ્કારની તૈયારી કરી રહ્યા હતા. ત્યાં ભગવાનની આજ્ઞાથી લક્ષ્મીજી ડોશીનું સ્વરૂપ લઈને લાકડીના ટેકે સ્મશાનમાં આવ્યા અને ચિતા પાસે જઈ સબ ઉપર હાથ ફેરવ્યો. તે સાથે મરેલી બહેન સજીવન થઈ ડોશીના પગે પડી. ભાઈઓ ડોશીને પોતાના ઘરે લઈ ગયા. બહેન પણ સાથે જ હતી. તેની ભાભીઓ હવે વેરઝેર ભૂલી ગઈ હતી, તેથી તેને છ મહિના સુધી વિધિપૂર્વક ધર્મરાજાનું વ્રત કર્યું, ઉજવણું કર્યું અને તે વખતે પેલી ડોશીની આંખમાં આંસુ આવી ગયા. બહેને રડવાનું કારણ પૂછ્યું તો ડોશીએ કહ્યું કે બાઈ, તમે તો ધર્મરાજાનું વ્રત કરી લીધું, હવે તો સ્વર્ગમાં જવાના, પછી અહીંયા મારી સેવા કોણ કરશે? બહેન કહીએ કે માજી, મારે જવાનો વખત થશે ત્યારે તમને પણ સાથે લઈ જઈશ, એમાં વળી રડવા શું બેઠા? થોડા દિવસ પછી બહેનની તબિયત બગડી અને ટૂંકી માંદગી ભોગવી મરી ગઈ. ધર્મરાજાના દૂતો બહેનને સ્વર્ગમાં લઈ ગયા. ભાઈઓ અગ્નિ સંસ્કાર કરીને આવ્યા ત્યારે જ્યાં બહેનનો ખાટલો હતો ત્યાં કંકુના પગલાં દેખાયા. આથી બહેન સ્વર્ગે ગઈ છે એવી ભાઈઓને ખાતરી થઈ અને ત્યારથી તેમની વહુઓએ પણ ધર્મરાજાનું વ્રત કરવાનું શરૂ કર્યું. હે ધર્મરાજા, તમે જેવી રીતે બહેનને ફળ્યા તેવી જ રીતે તમારું જે આ વ્રત કરે છે, કથા સાંભળે છે, વાંચે છે, આ વિડીયો જુએ છે, સાંભળે છે, તે સર્વ લોકોને ફળજો. તો બોલે શ્રી ધર્મરાજ દેવ કી જય.